જિલ્લાના ઝઘડિયા તાલુકાના માલજીપરા ખાતે છોટુભાઈ વસાવાના જન્મદિવસ નિમિત્તે આજે એક ઘોષણા કરવામાં આવી છે.
અહીંયા આવતો. રમભાઈ કી જય હો, પ્રભુ આશીર્વાદ આપો.
છોટુભાઈ વસાવાને બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ઘોષણા કરવામાં આવી છે.
મામા જમી લે, જમી લેવાનું. હા,
તો આપણે દિલીપભાઈ વસાવાને પૂછીશું. દિલીપભાઈ, છોટુભાઈ વસાવાની બીટીપીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ઘોષણા કરવામાં, શું કહેશો તમે?
આજે એમનો એસીમો જન્મ દિવસ, આજે એમનો એસી વર્ષ પૂરા થયા અને એક્યાસી વર્ષમાં જ્યારે પ્રવેશ કર્યો છે ત્યારે આજે તમે જોઈ શકો સમગ્ર આદિવાસી સમાજ આજે પહેલા તો આ જન્મ દિવસ પહેલા અમારે કૌટુંબિક એક મિટિંગ થઈ અને નિર્ણય કર્યો કે જે લોકો દ્વારા અમારા કુટુંબને અને સમાજને તોડીને જે રાજ કરવાની જે નીતિ હતી આ સરકારની, એ નીતિ તો પહેલા અમે એક થઈ અને એમને બતાવી દીધું કે અમે લોકો અમારો કોઈ ઝઘડો નતો. પણ આજે જ્યારે અમે બધા કુટુંબના ભેગા મળીને અને એક નિર્ણય લીધો કે ભાઈ આપણા કુટુંબ દ્વારા આ સમાજને કોઈ નુકસાન ન થાય અને ભવિષ્યમાં આજે પાસઠ વર્ષથી છોટુ સાહેબે જે લડીને અને આદિવાસીઓ માટે જે આદિવાસી નામનો જે આજે લોકો આજે નિડરતાથી ઉપયોગ કરી અને આ આધુનિક દુનિયા સામે જે ટકી રહ્યો છે એ આ છોટુભાઈ વસાવા સાહેબની દેન છે. આજે એમનો એસીમો એસીમો વર્ષ પૂરા થાય છે ત્યારે અને એક્યાસી વર્ષમાં જ્યારે પ્રવેશ થાય ત્યારે આજે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા પહેલા મહેશભાઈ વસાવા અને એમના પછી કાર્યકારિણી પ્રમુખ વેલારામ ગોગરાજી રાજસ્થાનના હતા, એ પ્રમુખ હતા. પણ આજે મહેશભાઈ અને વેલારામ ગોગરાજીએ આજે ઘોષણા કરી છે કે આવનારા સમયમાં હવે પછી આપણા આદિવાસીઓના મસીહા અને આ દેશના ગરીબોના મસીહા ગણાતા એવા આપણા છોટુ દાદા આજે જ્યારે એમને બીટીપીના રાજ્ય રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવાની ઘોષણા કરી છે ત્યારે તમે જોઈ શકો, એક કેમેરો મારીને જોઈ લો, બધી પબ્લિક આજે ખુશ છે, અમારું ફેમિલી બી ખુશ છે. આ સમગ્ર આદિવાસી સમાજ અમારો સગાજન છે. અમે જ્યારે બાપ દાદાનો બાપ દાદા તમે એનો ઇતિહાસ જુઓ તો અમે બધા એક જ કુટુંબના છીએ, એટલે અમને ગર્વ થાય છે કે અમે આ દેશના છીએ, ભારત દેશના. અને આવનારા સમયમાં અમારા થકી આ સમાજને અને આ દેશના જેટલા ગરીબ વંચિત લોકો છે એમને શિક્ષણથી ફાયદો થાય, આરોગ્યથી ફાયદો થાય અને જે દેશનું બજેટ છે એ બજેટથી ફાયદો થાય અને આપણા જે છોટુભાઈ વસાવા સાહેબ જે આદિવાસીઓના મસીહા અને દેશના મસીહા ગણાય અને આ સંવિધાનના પ્રણેતા, બાબા સાહેબે તો સંવિધાન લખ્યું પણ એને ઉજાગર આ આપણા છોટુભાઈ વસાવા સાહેબે કરી અને લોકોને જે માર્ગદર્શન અને એમના જે વિચારો આપ્યા છે એ આજે વિચારો એકલા માલજીપુરા પૂરતા નથી. આજે ઝઘડિયા તાલુકો, ભરૂચ જિલ્લો, ગુજરાત જુઓ કે દેશના દરેક રાજ્યો, આજે રાજસ્થાન હોય, છત્તીસગઢ હોય, ઝારખંડ હોય કે દેશનો કોઈ પણ ખૂણો, આજે એમના વિચારોથી આજે જે સંવિધાનમાં જે હકને અધિકાર લખ્યા છે એ હકને અધિકાર જો ઉજાગર કોઈ કર્યા હોય તો આ છે આપણા આદિવાસીઓના મસીહા અને દેશના મસીહા શ્રી છોટુભાઈ વસાવા સાહેબ છે. એટલે અમે આજે એમને એસી વર્ષ પૂરા થયા એટલો ગર્વ અમને થાય છે. આજે બી અમારી વસ્તે અને વચ્ચે અને સમાજની વચ્ચે ઉપસ્થિત છે અને આવનારા સમયમાં એટલી બધી અમે દુઆ આપી, આ પ્રકૃતિને એવી પ્રાર્થના કરીએ કે હજુ સવા સો વર્ષ, દોઢસો વર્ષ જીવે અને આ સમાજને માર્ગદર્શન આપતા રહે એવી અમારી બધાની આ પ્રકૃતિ દ્વારા અમે માંગણી, પ્રકૃતિ કને માંગણી કરીએ છીએ અમે કે અમારા બધાની ઉંમર એમને લાગી જાય અને ખૂબ આગળ જીવે અને આ સમાજોને માર્ગદર્શન આપતા રહે એવું અમે મીડિયાના માધ્યમથી લોકોને અને જે કોઈ આજે અહીંયા ઉપસ્થિત નથી એ બધાને અમારા વિડીયોથી માર્ગદર્શન મળે અને આદિવાસી સમાજ એક થઈ અને પોતાના હકને અધિકાર માટે લડે એવી અમે અપીલ કરીએ છીએ.
તો આપણી સાથે બચુભાઈ વસાવાભાઈ, તમે વર્ષોથી આ ફેમિલી સાથે સંકળાયેલા છો. આ બીટીપીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુભાઈ નિમણૂક, શું કહેશો તમે?
ત્યારે તો પહેલા તો હું સૌપ્રથમ છોટુભાઈ સાહેબના આજે એસીમો જન્મદિવસ છે, તો એમાં એસીમા જન્મદિવસ નિમિત્તે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને એમની તંદુરસ્તી જળવાઈ રહે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું. આજે જ્યારે એ એસી વર્ષ જ્યારે થવા આવ્યા છે, પણ જોશ તો એમને યુવાન વયના ચાલીસ વર્ષના યુવાનનો જોશ છે. અને જ્યારે આજે નિમણૂક પણ થઈ છે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે, જે જવાબદારી એમને રાજકીય રીતે સોંપવામાં આવેલી છે એ રાજકીય રીતે જે જવાબદારી પૂરી ઈમાનદારીથી અને સો ટકા નિભાવે એવી અમને ચોક્કસ ખાતરી અને વિશ્વાસ છે. અને આ સમગ્ર આદિવાસી દેશ દેશ અને ગુજરાતના આદિવાસી લોકોને જે છોટુભાઈ વસાવા સાહેબ પર જ્યારે ભરોસો છે એ ભરોસો ચોક્કસ એમના હવે પછીના કાર્યકાળમાં એ પૂરો કરશે અને સમાજની જે કંઈ અપેક્ષાઓ અને એમના પર જે લાગણી અને માંગણી છે એમના પર આદિવાસી સમાજને, કે તમામ જે ઈચ્છાઓ છે એ પણ આ નિમિત્તે પૂરી કરશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ અને ખાતરી છે. વર્ષોથી જ્યારે સાહેબ પચાસ સાઠ વર્ષ થયા આદિવાસી સમાજ અને બીજા એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજ માટે લડતા આવ્યા છે અને એ લડતના ભાગરૂપે આજે હજારો નહીં લાખો આદિવાસી અને બીજા લોકોને, કચડાયેલા શોષિત ગરીબ વર્ગને ફાયદો થયો છે. ત્યારે આવનારા સમયમાં પણ આ સાહેબ થકી આખા સમાજને, દેશને અને ગુજરાતને અને આદિવાસી પૂર્વ પટ્ટીને ફાયદો થાય એવી અપેક્ષા સાથે એમને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
તો આપણી સાથે યુથ પાવરના પ્રણેતા રજનીભાઈ છે, એમને પૂછું, આજે પરિવાર એક સાથે છે, તમે બી પરિવારનો એક હિસ્સો છો, કેટલી ખુશી છે?
આજે આજે એક આપના મીડિયાના માધ્યમથી આજે હું એ કહેવા માંગીશ કે જે રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય ટ્રાઇબલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ દાદાને બનાવવામાં આવ્યા છે, ત્યારે હું એટલું જ કહીશ કે એમને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવાથી આજે એક પરિવાર અને સમાજને એક કરવાનું કામ થયું છે. એટલે ખરા સમય ખરા એમાં શબ્દમાં કહેવામાં આવે તો આજે પરિવાર અને સમાજ અને એક મોટું એક સ્ટેન્ડ ઊભું થયું છે કે જેના જેના દ્વારા સમાજને ભેગો કરવામાં આવશે. કેમ કે છોટુ દાદા એક એવું વ્યક્તિત્વ છે કે એનો મારો કે તમારો વિરોધ હોય પણ છોટુ દાદા સાથે કોઈનો વિરોધ નહીં હોય અને આસાનીથી સમાજ અને સામાજિક લડત માટે આવનારા સમયમાં યુવાનો અને આવનારા સમયમાં નાના મોટા બધા સંગઠનો પણ છોટુ દાદાની આગેવાનીમાં જોડાય અને રાજકીય ક્ષેત્ર અને સમાજ ક્ષેત્ર આગળ કામ કરશે એવું. જય આદિવાસી.